નમસ્કાર દર્શક મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે ગીત તો ઘણા જોયા હશે પણ આવા નહીં. આ બેને અનોખું ગીત ગાયું છે અને સૌથી અલગ. તમે એકવાર સાંભળશો, સાંભળતા રહી જશો. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. વિડીયોમાં બતાવવામાં આવશે મેં એને કેવું ગીત ગાયું છે અને આ ગીત ઉપર બેન વાયરલ થઈ ગયા છે, કારણ કે આ નવરાત્રિમાં બેને એવું ગીત જ ગાયું છે. તમે પણ એકવાર સાંભળશો તો સાંભળતા રહી જશો. તો મિત્રો, આ વિડીયોમાં આગળ બતાવવામાં આવશે, તો જોઈ લેજો. અને મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, વિડીયો જોઈ લો, આ બેને કેવું ગીત ગાયું છે.
હે તમે આવજો ઉડી, હે તમે આવજો ઉડી, હે તમે આવજો ઉડી ઢેલવાડા દેશમાં, મળશું આપણે મોરલા વાળા દેશમાં. હે તમે આવજો ઉડી, હે તમે આવજો ઉડી, હે તમે આવજો ઉડી ઢેલવાડા દેશમાં, મળશું આપણે મોરલા વાળા દેશમાં. હે એવા મળશું આપણે મોરલા વાળા દેશમાં.